દિલ્હી ખાતે બ્લાસ્ટની ઘટના બાદ તાપી જિલ્લા પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. દેશની રાજધાની દિલ્હીમાં લાલ કિલ્લાના મેટ્રો સ્ટેશનના ગેટ નંબર એક નજીક કારમાં થયેલા ભયાનક બોમ્બ બ્લાસ્ટના પગલે સમગ્ર દેશની સુરક્ષા એજન્સીઓ ચોંકી ઉઠી છે. આ આતંકવાદી કૃત્ય ગણી શકાય તેવી ઘટનામાં આઠ જેટલા નિર્દોષ નાગરિકોએ જીવ ગુમાવ્યો છે, જેના કારણે દેશભરમાં સુરક્ષાની સ્થિતિને તાત્કાલિક સમીક્ષા કરવામાં આવી છે અને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ રાષ્ટ્રવ્યાપી એલર્ટના ભાગરૂપે ગુજરાતના સંવેદનશીલ જિલ્લાઓ પૈકીના એક એવા તાપી જિલ્લાના પોલીસ તંત્ર પણ તુરંત એક્શન મોડમાં આવી ગયું છે. તાપી જિલ્લા પોલીસ અધિક્ષકના સીધા માર્ગદર્શન હેઠળ જિલ્લામાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જાળવવા માટે વ્યાપક સુરક્ષા પગલાં લેવામાં આવ્યા છે. તાપી જિલ્લામાં પ્રવેશતા અને બહાર નીકળતા દરેક મુખ્ય માર્ગો, આંતરરાજ્ય ચેકપોસ્ટ અને મહત્વના જંકશન પર પોલીસ દળો તૈનાત કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ફોર વ્હીલર, ટ્રક અને શંકાસ્પદ જણાઈ આવતી દરેક ટુ વ્હીલરને રોકીને તેમાં રહેલા મુસાફરોની પૂછપરછ કરવામાં આવી રહી છે. તેમજ વાહનોની ડિક્કી અને અંદરના ભાગની ઝીણવટપૂર્વક તલાશી લેવામાં આવી રહી છે. પોલીસે માત્ર વાહન ચેકિંગ પર જ નહીં પણ જાહેર સલામતી પર પણ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોને તેમના અધિકાર ક્ષેત્રમાં આવતા સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગ વધારવા માટે આદેશ આપવામાં આવ્યા છે. જો કોઈ વ્યક્તિને કોઈ શંકાસ્પદ વસ્તુ, બેગ, પાર્સલ અથવા અસામાન્ય પ્રવૃત્તિ ધ્યાનમાં આવે તો ડર્યા વિના તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમ અથવા નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા માટે અપીલ કરવામાં આવેલ છે. પોલીસ તંત્ર જિલ્લાની સુરક્ષા માટે સંપૂર્ણપણે કટિબદ્ધ જોવા મળી રહી છે. Bureau report, Tapi Swaraj news, Tapi.